નમસ્કાર, હું કોમલ કુમાવત અને આજે હું ફરી આવી છું વેરાઈ માતાએ, જ્યાં ચોપાટાના દરવાજાથી લઈને પુનઃ આગળ સુધીના રસ્તાને ફરી બનાવવામાં આવી રહ્યો છે. આજથી થોડા મહિનો પહેલા આ જે રોડ છે એને એક મહિના સુધી બંધ રાખવામાં આવ્યો હતો, જેના કારણે જે દુકાનદારો છે તેમણે ઘણી હાલાકીનો સામનો કરવો પડ્યો હતો અને ફરી આ વખતે 15 દિવસનું જે છે એમાં રસ્તો બંધ રાખવામાં આવ્યો છે અને ફરી દુકાનદારોને ઘણી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આપણે જોઈએ કે હવે દુકાનદારો આ બાબતે શું કહી રહ્યા છે.
અઠવાડિયે 15 દાડા પહેલાં રોડ આખો બનાવ્યો, હવે સિમેન્ટ નાખે કે રેતી નાખી, કપચી નાખી, જે નાખ્યું હોય અંદર, અઠવાડિયે 10 દાડામાં હવે તૂટીને નવરો થઈ ગયો. આવા જવાની પબ્લિકને કેટલી તકલીફ પડે, સાધનો મૂકવાની, દુકાનવાળાને વકરા ના થાય, કોઈનો વેપાર ધંધા ના થાય, અને આ બધી હેરાનગતિ જ છે. તો આ નગરપાલિકા આ કેમનું ચલાવે છે એ નવી લાગે છે.
આણંદના વેરાઈમાતા વિસ્તારના માર્ગને મોટા ઉપાડે નવો બનાવવા માટે જૂના પરંતુ મજબૂત આરસીસી રોડને તોડી નાખવામાં આવ્યો હતો, એટલે લોકોને આશા બંધાઈ હતી કે હવે જે રોડ બનશે તેનાથી વધુ મજબૂત બનશે, પરંતુ આણંદ મનપાએ નવો બનાવેલો રોડ પહેલા જ વરસાદમાં ખરાબ થઈ ગયો છે.
અને આ જે રસ્તો અત્યારે બનાવ્યો એના કરતાં 15 વર્ષ પહેલાં જે બન્યો હતો એ રસ્તો સારો હતો. પહેલાં પાણી ન ભરાતા, અત્યારે આમાં પાણી ચારો એકર ભરાઈ જાય વરસાદ હોય એટલે. અને તાજો નમૂનો ચોપાટાની સામે ખૂણા ઉપર જે રોડ જો ફરી બનાવે છે, અહીંયા વેરાઈ માતાની સામે ફરીવાર કટકો બનાવે છે. હવે જો એક જ મહિનો ન થયો હોય અને જો આવું થઈ જાય તો એ રોડ શું કામનો?
આ રસ્તો એટલો નબળો બનાવ્યો કે આઝાદ મેદાન, ચોપાટા, વેરાઈ માતા મંદિર, બેઠક મંદિર સુધી જતા આ માર્ગ પર ચોપાટાના દરવાજા પાસે ખાડા પડી ગયા. આ ખાડા એટલા મોટા હતા કે એની મરામત પણ થઈ શકે નહીં, એટલે જેસીબી લગાવીને નવો બનાવેલો રોડ ઉખેડવાનું શરૂ કર્યું છે. આ માર્ગનું કામ કર્મા કન્સ્ટ્રક્શનને સોંપ્યું છે તેમ જણાવતા આણંદ મનપાના ડેપ્યુટી કમિશનર SK ગરવાલે એવો ખુલાસો કર્યો કે જે દિવસે રોડ બન્યો ત્યારથી વાહનો ચાલવા લાગ્યા હતા, એટલે રોડ તૂટી ગયો. આ રોડ બનાવવામાં જે તે એજન્સીએ ભારોભાર બેદરકારી દાખવી છે. એક તો રોડ બનાવવામાં દોઢેક મહિનો કાઢ્યો, હવે એને તોડવામાં બીજો સમય કાઢશે. આ વિસ્તારના લોકોને પડતી હાલાકી તો સમજ્યા, પરંતુ સારું પાસું એ છે કે આણંદ મહાનગરપાલિકાને એજન્સીના કામની ક્વોલિટીમાં સંતુષ્ટિ ન લાગતી હોય. હાલ આણંદના આઝાદ મેદાન, વેરાઈ માતા મંદિર, બેઠક મંદિર વિસ્તારમાં બનાવેલા રોડને એજન્સીના ખર્ચે અને જોખમે ફરીથી નવો બનાવવાની તૈયારીમાં લાગી ગઈ છે.
આપ સૌએ જેમ વેપારીઓની વાત સાંભળી છે, આ તો અમુક જ વેપારીઓની વેદના હતી, પરંતુ આના સિવાય ઘણા વેપારીઓ એવા છે કે જેમણે ઘણી બધી હાલાકી થઈ રહી છે, પરંતુ એ આ બાબતે કંઈ બોલવા નથી માંગતા. પ્રશ્ન એ છે કે એમને હાલાકી છે છતાં પણ એ આ બાબતે કંઈ બોલતા નથી, તો શું પ્રશાસન એ લોકોને ડરાવે છે કે કોઈ બીજી વસ્તુ છે? અને જે રોડ પહેલા થોડાક મહિના પહેલા જ બન્યો છે અને એક મહિના સુધી બંધ પણ રાખવામાં આવ્યો હતો, જેના કારણે પણ વેપારીઓને ઘણી હાલાકી થઈ હતી અને ફરી 15 દિવસ સુધી આ જે રોડ છે એને બંધ રાખવામાં આવ્યો છે અને ફરી વેપારીઓ જે છે એ હાલાકીનો સામનો કરી રહ્યા છે. હવે એ વસ્તુ એ છે કે રસ્તો તો બનાવ્યો, તંત્ર દ્વારા સારી કામગીરી થઈ, પરંતુ એ સારી કામગીરી આવી દેખાઈ રહી છે જે તમે જોઈ રહ્યા છો.
હવે વસ્તુ એ છે કે ક્યારે આ રોડ ફરી બનશે અને વેપારીઓને રાહત મળશે? હું કોમલ કુમાવત, કેમેરા પર્સન પ્રશાંત દોસરિયાની સાથે Sardar Gurjari ડિજિટલ.